કડદા પ્રથાને લઈને હળદર ખાતે જે આંદોલન થયું તેની અંદર જે ખેડૂતોની ધરપકડ થઈ તેમાંથી એક ખેડૂત છે અરવિંદભાઈ તેમનો પરિવાર અત્યારે આપણી સાથે છે તેમની સાથે જ વાત કરીએ શું નામ છે આપનું કરમસિંહભાઈ

કપાસ લઈને ગયા હરાજી થયા પછી અમને ભાવ મળ્યા પછી અમે જીનમાં ઠલવા જાવી એના કડદો થતો કડદો એટલે એવું કે અમારે પંદરસો રૂપિયા મળ્યા હોય ને સાહેબ તો એમાંથી એસી રૂપિયા કાપે કેટલા એસી રૂપિયા કાપી નાખે અને પીસો ખાલી કરે આના હિસાબે એક જાગૃત નાગરિકે વિડીયો ઉતારેલો જીનમાંથી એ વિડિયો રાજુ કરપડા ને પોગેલો એના તે દિવસે સભા થઈ

તેમણે કહ્યું કે દિવાળી પણ આ વખતે ઉજવી શક્યા નથી તેઓ અને જે ફટાકડા બાળકોને બાળકોએ કહ્યું કે કાકા વગર ફટાકડા ફોડવા નથી તેવું બાળકોનું પણ કહેવું છે આપણે જોયા કે તેમના પિતાના આંખમાં આંસુ હતા માતા પણ ડૂમો બાજી ગયો હતો બોલતા બોલતા અને એક તો તેમનો દીકરો જેલમાં છે અને હવે કમોસમી વરસાદ તો એમના પર તો પડ્યા પર પાટા જેવી પરિસ્થિતિ થઈ છે જોઈએ હવે સરકાર કેટલું વળતર ચૂકવે છે ખેડૂતોને અને ક્યાં સુધી ખેડૂતોને સહાય કરે છે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો નમસ્કાર